વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ મંદિરે ખાટું શ્યામ બાબા ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. હારે કા સહારા ખાટુ શ્યામ બાબા હમારાના નારા સાથે સમગ્ર હિન્દુસ્તાનમાં જેમનો જયનાદ થઈ રહ્યો છે એવા ખાટુ શ્યામ બાબા ભગવાનનો આજરોજ વડોદરા શહેરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. રાજસ્થાનમાં ખાટુ શ્યામ બાબા ભગવાનનો અનેરો મહિમા રહ્યો છે અને તેમને અનેક એવા પરચા પૂર્યા છે. ત્યારે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ નવગ્રહ મંદિરના પ્રાંગણમાં ખાટુ શ્યામ બાબા ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત હવન દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ ભવ્ય વરઘોડો યોજવામાં આવ્યો હતો. વરઘોડા બાદ ખાટુ શ્યામ બાબા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમના ઉપક્રમે મહાઆરતીનું આયોજન મંદિરના મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિસ્તારના રહીશો તેમજ મોટાભાગના ખાટુ શ્યામ બાબા ભગવાનના ચાહકો તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ ઓગણત્રીસ ગુરુવાર અગિયારસને દાડે ભગવાન ખાટુશ્યામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. બધા લોકોનું કહેવું હતું મારે આપણે મંદિરમાં જગ્યા છે તો પ્રાણ ભગવાન ખાટુશ્યામ ભગવાનને બેસાડો, બહુ દૂર દૂર જવું પડે છે. એ લોકોને આસ્થાને જોઈને બધા સહયોગથી બાબાને ખાટુશ્યામ ભગવાનની મૂર્તિ પ્રાણમાં બેસાડી છે. સવારે નવ વાગ્યેથી હવન હતું, બપોરે બાર વાગે બે વાગે શોભાયાત્રા હતી, ચાર વાગે આરતી હતી. મીરા ચાર રસ્તાના જલારામ નગર નાથીબા સોસાયટીના જોડે મંદિર છે, શનિદેવ નવગ્રહ મંદિર.
શનિ મહારાજનું અગ્ર મંદિર આવેલું છે, જે મીરા ચાર રસ્તાની નાથીબા સોસાયટીની બાજુમાં. આજે સવારથી જ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા. ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સવારથી હવન, પછી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા પછી ચાર વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને બુંદીનો પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. તમામ જે ભક્તો છે તે પહોંચ્યા હતા અને આરતીનો પણ લાભ લીધો હતો અને સવારથી જ ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે.